मन जोगिया जोगिया एक तू ही जोग।
અલે ઓલા પણ જો કાક બતાય ભાઈ.
હા, હાચીન છે જોર્યું, મસ્તી નહીં હોય છે.
એ એ એ એ એ એ ઓલો ગોપાલ તો જો ગોપાલ.
એમ તો છે માર
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા?
ને આપણે પણ મજામાં છીએ.
મજામાં? આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે અમારે એક નવા બ્લોગમાં.
તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે છે ને ડુંગર ઉપર આવ્યા છીએ બોર ખાવા માટે, અને આપણે જવાનું છે બોર ખાવા માટે. અને બોર પાક્યા છે કે નથી પાક્યા એ તો આપણને કાંઈ ખબર નથી, પણ હવે આપણે અહીંયા જઈએ પછી ખબર પડે એવું છે બધું.
નથી ખબર તમને?
નહીં
कौन है ये लोग? कहां से आते हैं ये?
છે
એટલે શિયાળો હાલે છે, બોરની સિઝન પણ હાલે છે. હવે જઈએ બોર પાક્યા છે કે નહીં. તો આપણે ડુંગર છે, આ જો ડુંગર તમને બતાય. ડુંગર આપણે ચડવાનો છે ને કોણ પેલા ચડી જાય.
એવું કઈ ન જોવાનું હોય, સાસા બોર કોને જડે એવું જોવાનું હોય.
લે કેમ
આપણે કઈ ન સડીએ કે
એનું કામ નહીં, ચડી એકું નહીં, કાંઈ નહીં. સારું હાલો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તમને પાછો એ પ્રશ્ન થશે કે આ બંને જણા હતા તો કેમેરામેન કોણ હતા? તો કેમેરામેન આપણા ગોપાલભાઈ હારે આવ્યા છે અમારા જોડે, જે અમારા ફઈજીનો છોકરો છે અને સરસ મજાનું શૂટ કરે છે. જોઈએ આજ સાદો વિડીયો એને જ શૂટ કરવાનો છે.
અહીંથી વાડીને એવું કેવું મસ્ત દેખાય.
હું એનું લોકેશન જો ઉપરથી કેમ છે ગોપાલભાઈ બતાવી હે લોકેશન કેમ આવે?
પણ એટલું સડ્યા
એક નંબર.
એટલું સડ્યા તો આપ સડી ગયો.
હમ હજી ઘણું બધું ઉપર ચડવાનું છે. હાલો હાલો બેનભાઈ હાલો.
થાકી ગયા હું હાલે કાકલું
હા, હવે બોર લાગે છે.
ક્યાં
બોલો ભાઈ,
બોરડી તો છે પણ સહી હવે અહીંયા. તો મિત્રો આપણને બોરડી તો ચડી છે, પણ બોર આમાં બધા ખરી ગયેલા છે પવનના લીધે. મારા ગોપાલભાઈ મારી માટે બોર ગોત્યા છે.
થાકીને જોઈ લો.
લે મને એમ કે મારા માટે ગોત છે.
જો ને તમે ખાઓ.
લાવો તને જડ્યો એ કઈ?
બોલા એવું ન રહ્યું, આપ સડી ગયો.
હા પવન બહુ છે એટલે અવાજમાં થોડોક. બે સિનેમેટિક શોટ લીધા ને એ આપણા ગોપાલભાઈએ લીધા છે. કેવા લાગ્યા તમે કમેન્ટમાં કહેજો. રખડી રખડીને થાક્યા છીએ આપણે. અને અહીંયા એક કૂવો છે. વાવ, તારે પડવું છે કૂવામાં?
એને થોડોક કૂવો કે કૂવો જો સામે રહ્યો બતાવો.
ક્યાં છે?
આ કૂવો ન કહેવાય, આમાં તમને ધક્કો મારી દો ને તો કઈ નો.
હા એ આપણે આમ જોવો તો એટલે આ કૂવો તમને નાનો આમ તો દેખાતો છે, પણ ઘણો બધો મોટો કૂવો છે. હો ને જો
હા, તો નાનો હોય તો મારી દો ધક્કો
કોને ના હો માધવ ગોપાલ.
તમને, તો પછી મોટો
નહીં હો, નો મરાય ધક્કો. એને મારજો મારવું હોય તો.
મોટો
હા
મારી દો.
હાલો હવે જઈશ આગળ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બહુ મજા આવવાની છે. હજી તો હજી તો આપણે ડુંગરમાં ઘણી બધી ફાઇટિંગ કરવાની છે.
પાણે પાણે
ફોન ને કાંઈ ન થાય હોય, આઈફોન છે ખબર છે ને પછી. હે
આપણને કઈ ફેર ન પડે હો પાછો.
હા આમ થાય પેમેન્ટ તારે ક્યાં દેવું? પેમેન્ટ તો મારે દેવું ને.
એ તો જેને પેમેન્ટ દેવું એને જ બળતરા હોય ને, મારે શું.
અહીંયા ઓલા પણ કેવો મસ્ત વ્યૂઝ છે તો દેખાય?
હા મસ્ત છે, મને દેખાય તો ખરું જ ને.
શું છે અહીંયા કેતો તમને બતાવવું નથી, પણ ત્યાં છે હું એ કહેતો પેલા ત્યાં.
પણ બોર ગોતો ને બોર ખાવા ક્યાં? મને કઈ એવું ના દેખાતું, ધાર દેખાય છે ખાલી એક.
હા ઓલપા પડખે જો હરણિયા જેવું દેખાય ભાઈ, બતાય હે?
હા નથી દેખાતું.
નહીં નહીં, આમ તો બોર મળી ગયા મને.
હે જર્યું અહીંયા.
ક્યાં ઠેક આવડો આ ઠેક ઠેક, ઈ તો ખબર જ છે ને હરણ છે એમ સસલું.
હા આમ જો ને ઓલા પણ રહ્યું. ક્યાં છે ગોપાલ હરણિયું?
હા હવે બેઠું.
બોર ખાવ બોર. ન્યા ભલે
અહીંયા રહ્યો જર્યો.
અહીંયા જર્યું
હાલે ઓલા પણ જો કાક બતાય ભાઈ.
હા હાસીન છે સોરી, મસ્તી નહીં હોય અશ્વિન.
જો હા જો હા ઓય ઓલા પણ જો સિંહ જેવું કાક છે.
જો જાય તે મસ્તી નથી કરતા, સિરિયસલી અહીંયા લે બતાવું.
હા શું હો જો ઓલી સાઈડમાં.
હાસીન મેં જોયું હો, મસ્તી નહીં.
હા શું તને કહું.
ક્યાં છે?
આમ જો જાય
હા જો ઓલા પણ જાય, જો જાય ભાઈ બતાય. હે
જાવું છે ને?
નહીં અત્યારે ન હોય.
અરે હા અહીંયા હતું ને ગોપાલ,
અરે મેં જોયું, અમે જોયું, હમણે જોયું.
હે
નો માને બોલ. હા
હાલો જાવ છે ન્યા.
હાલો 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 અમે અહીંયા જઈએ
હાસી નો મસ્તી નહીં.
જોવું જ છે મારે.
છીએ. હું હતું તમને બતાવી નથી ને જડ્યું
નહીં દેખાતું જ નથી કઈ.
ભાઈ બન છે નહીં, અહીંયા હતું પેલા પણ અત્યારે હવે કાંઈ છે નહીં, નકર કાંઈક હતું નહીં ગોપાલ.
હેઠે ઉતરી ગયું, મેં જોયું કદાચ.
હમ જો ઓલો વીસ બતાવું ને તમને અહીંથી બતાવું દેખાય તો. આપણે જે ઓલા જે બાવળિયા છે ને એ સાઈડમાં હાલ્યું જતું એ કાં, પણ એ મને ઓલું હરણિયા જેવું લાગ્યું કે શું કહેવાય,
જંગલ વિસ્તાર જેવું. હરણિયું કાં તો શાળિયું હતું, બેમાંથી એક.
હા એવું કંઈક હતું.
મને તો હરણિયું દેખાણું.
તો ગાઈસ ફાઇનલી આપણને બોર જડી ગયા છે. જો મોજ આવી ગઈ, વાહ ભાઈ વાહ.
બોરડી
ઓકે
બોરડી જડી ગઈ છે બહુ મસ્ત મજાની. અને ઈ પાછી કેવી હારી આમ જો, અહીં પથ્થર છે અને ઈ આમ બેઠા બેઠા ખાવાના.
આ બોરડીના બોર છે ને આવે ઘણા મીઠા, પણ આના કાંટા છે ને એ બહુ વાગે.
બહુ કડવા આવે.
એટલે એનો કહેવાનો મતલબ શું છે તને સમજાણું?
નહીં
તો સમજો ગોપાલ,
હું બહુ નથી સમજ્યો, પણ થોડુંક ઘણું સમજાઈશ.
કોઈ પણ મીઠ કોઈ પણ મીઠી વસ્તુ લેવી હોય ને તો એની પાસે યસ રાઈટ, એ તો જે ભણેલા હોય ને એ સમજે અમારી ઘોડે,
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે.
હમ
બાકી તમે સમજી જાજો.
અભણવું એને શું આવડે?
હે
અભણવું એને થોડુંક કઈ આવડે.
તમે બે વાતો
મેં નથી કઈ કીધું તો.
શું કેવું તમારે?
કરા એમ નહીં, તમે બે વાતો કર્યા કરો તો હું છે ને આયુષ હાટુ બોર વીણી લઉં. તો ગાઈસ બોર તો બહુ મીઠા છે અને બોર પણ ખાઈ લીધા છે. તમારે કોઈને ખાવા છે? મોકલાવું બે ત્રણ
નહીં.
બે ત્રણ જ દેવામાં, બહુ નથી ઝાઝા. જો અહીં બહુ ઝાઝા નથી, થોડાક જ છે, એટલે હું બહુ ઝાઝા નહીં મોકલાઈ. એક વાર આમ જો મને કાંટા વાગે હો. હમ લગ્નમાં ગઈ હતી ને તે મહેંદી મૂકી હતી મેં. અને હવે હું બોર ખાઈ લઉં અને અશ્વિન ને ગોપાલભાઈ ક્યાં આટા મારે ને તમને બતાવું.
હાલે
હું કયો?
મોડું નથી થતું.
હાલ એ હાલ, મોડું થાય.
હાલ આ ધારુમાંથી સસલાને હાવજ વૈયા જાહે, હળવું હળવું બોલો.
ઘણા બધા આટા મારી લીધા છે અને હવે આપણે નીચે જવાનું છે. અહીંયા તો જો શું હાલે છે, એ હું ગજુ
બોલા બોલ્યા
નથી જોતું મારે નહીં.
ગુલાબનું દેવાનું હોય, ગુલાબ.
ફળિયા જોતા
હા, એટલે આપણે બોર લાવ્યા હો પાછા ઘણા બધા. જો
એ તમારા જ નથી લાવ્યા, આયુષ ના છે. આયુષ આયુષ આટું લીધા.
હે, હાલો હવે જાય છે નીચે.
મારો ધક્કો
નહીં પડી જાય હું. ગોપાલ આ તારે બેન છે ને બહુ મસ્તી ખોર છે. આ તો હું એડજસ્ટ કરું બાકી બીજું કઈ નહીં.
બીજા હોય તો કાઢી મૂક્યા હોય કેવું ને.
હા, એવું એવું છે બધું. લે
હાલજો.
આમ એટલે પડી જાવું બે.
હળો હળો હો, પડતા નહીં.
ટાઈટ ભાઈ તમને
હું કઈ ઊભા નહીં
હે
ટાઈટ ભાઈ
કરું બે ને.
ટાયર ના ના ન હોય મને કોઈ ક્યાં જો અરે વાહ, એ એ એ એ એ એ ઓલો ગોપાલ તો છે ગોપાલ.
નકરા સુલો છે હો. આ ગાઢ વાળા હોય કે નહીં એમ તો છે માર મરદ.
ગાઈસ હાસા બોર તો છે ને આપણને અહીં નીચે મળ્યા, ઉપર તો આપણે ખોટા ખોટા ગયા કા.
આમ જવા કવડો મોટો ટબ્બો
હમ વાહ ભાઈ વાહ, જો બોર અહીંયા જ છે બધા મોટી મોટી સાઈઝના બોર છે. અને અમારા ગોપાલભાઈ હે એમ.
ગળાય છે હો, પણ ગળાય છે.
હમ
આ બોર થાશે.
તે ગળા ન લાગતા ઘર જઈને થોડીક મોરસ ખાઈ જવાય.
ફાઇનલી ગાઈસ આપણે ગાડી આવી ગયા છે. અને શું તમે જો ટ્રેક્ટર આવે છે,
ટ્રેક્ટર આવે રોમ સકડી.
ઉડાડી ન નાખે.
મારો વિચાર એવો હતો, મેં કીધું ટ્રેક્ટર ખોવાય એવો આવે ને હુઈ જવું છે, પાસેથી
હે
તને શેનું એટલું બધું દુઃખ પડ્યું?
વયું જાય. દુઃખ નથી, અમસ્તા.
તો કસરાઈ જાય એમ?
તો
હાવ કસરાઈ જાય પાછું.
જો હજી એક ગાડી આવે, પણ રિસ્ક નથી લેવું.
હાલો હવે સાઈ ઘેરે મયા ઘેરે જઈને. હા
હમ
તારા આપી છે
આ ને વાક વાળી લો.
આવડે?
હમ વાક વાળતા દાવડો ખાલી
હાંકવા દો, હાંકવા દો,
ના.
ગોપાલ સમજાય ને તું કઈક. હે.
હાંકવા દો ને, આવડતી હોય.